અને આ
હતી ત્યાં માં નર્મદાનો પાલવ પથરાયો અને જ્યાં હતું ઘનઘોર અંધારું ત્યાં પ્રકાશ ચારે કોર થયો.
એક ક્લિપ આપણે એક એક મિનિટની સાંભળીશું.
સપનાઓથી સમૃદ્ધિની આ યાત્રા, વાવણીથી લણણી સુધીની આ યાત્રા, આ સંકલ્પ હતો સેવાનો, સમર્પણનો અને જનવિશ્વાસનો, અને ત્યારે જ થયો હતો વિકાસનો સૂર્યોદય.
મેં શરૂઆત કરીને બે હજાર એકથી તો મોદી સાહેબે ગુજરાતનું સુકાન લીધા પછી તરત જ જોયું કે ઔદ્યોગિક વિકાસ કરવો હોય, રોજગારી વધારવી હોય તો અહીંયા ગુજરાતમાં રોકાણ આવવું જોઈએ, અને એટલા માટે એમણે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું. અને આ દસ વાઇબ્રન્ટ આપણે ગયા વર્ષે પૂરા કર્યા. દર બે વર્ષે આ વાઇબ્રન્ટ ઉજવાય છે. આ વર્ષે આપણે થીમ બદલી છે અને ચારે ચાર રિજન આપણા જે છે, નોર્થ ગુજરાત, મધ્ય ગુજરાત, સાઉથ ગુજરાત અને સૌરાષ્ટ્ર, એ રીતે વાઇબ્રન્ટ થવાના છે. અને આવતીકાલે એનું ખાસ ઓપનિંગ મહેસાણા ખાતે મધ્ય ગુજરાતનું થવા જઈ રહ્યું છે. ત્યારે આવા અનેક વાઇબ્રન્ટના લીધે વિદેશનું મૂડીરોકાણ તો આવ્યું, સાથે સાથે આપણા દેશમાંથી પણ ઘણા બધા લોકો આપણા ગુજરાતમાં એટલા માટે આવ્યા કે ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ, ગુજરાતનું ઇન્ડસ્ટ્રીયલ માટેનું જે લોકેશન કહેવાય, એટલે કે આપણા દેશના જે મેઇન બંદર કહેવાય કે ઇમ્પોર્ટેડ માલ માટે અથવા તો ફ્રેટ કોરિડોર, એટલે હવે દિલ્હીથી બોમ્બે સુધીનો ફ્રેટ કોરિડોર જે સેપરેટ થઈ ગયો છે, માલની વહન શક્તિ અને વહનનો ટાઈમ, માલની વહન માટેનો જે ખર્ચ થતો હોય એને લોજિસ્ટિક કોસ્ટ કહે છે. એ લોજિસ્ટિક ઇન્ડેક્સમાં આપણું ગુજરાત સમગ્ર દેશમાં નંબર એક છે. જે ટેક્સટાઇલ પાર્ક આખા ઇન્ડિયામાં બેથી ત્રણ બનવાના છે, એમાં આપણા સુરત ખાતે એક ટેક્સટાઇલ પાર્ક આપ્યો છે. તે જ રીતે જંબુસર ખાતે ફાર્મા પાર્ક આપ્યો છે. આ બંને પાર્કના લીધે ગુજરાત આમ તો દેશનું ગ્રોથ એન્જિન હતું જ બે હજાર ચૌદમાં, એટલે લોકોએ મોદી સાહેબને દેશના વડાપ્રધાન બનાવ્યા. પરંતુ જે રીતે આપણા ગુજરાતમાં સેમી કંડક્ટર જે આખા દેશમાં સૌ પ્રથમવાર આ ચીપ બનવાની છે, એ ચીપ આપણા અમદાવાદ ખાતે સાણંદમાં બનવા જઈ રહી છે.